રણધીકપુરમાં ગેરકાયદેસર કટ્ટા સાથે આરોપી ઝડપાયો. દાહોદ એલસીબીની જોરદાર કાર્યવાહી. દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મજબૂત થાય તે માટે તથા બોર્ડર પરથી થતા ગેરકાયદેસર હથિયારોના પ્રવેશને અંકુશમાં લેવા દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સતત સતર્ક રહી કાર્યરત છે. આ અનુસંધાને એલસીબી દ્વારા અગાઉ હથિયારના કેસમાં ઝડપાયેલા તથા શંકાસ્પદ ઇસમો પર વોચ રાખવામાં આવી રહી હતી. તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને મળેલી ચોક્કસ બાતમીના આધારે રણધીકપુર પોલીસ સ્ટેશન વિસ્તારના નાની વાવ ગામ પાસે એક શખ્સ પાસે ગેરકાયદેસર દેશી હાથ બનાવટનો કટ્ટો હોવાની માહિતી મળી હતી. વ્યૂહાત્મક રીતે રેડ ગોઠવી એલસીબી ટીમે સ્થળ પરથી અશ્વિનભાઈ રમેશભાઈ નીનામા, ઉંમર વરસ 25, રહેઠાણ નાની વાવને દેશી કટ્ટા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કબજે લેવાયેલા મુદ્દામાલમાં દેશી હાથ બનાવટનો કટ્ટો કિંમત રૂપિયા 2000 સામેલ છે. આ રીતે દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર હથિયાર સાથેના આરોપીને ઝડપવામાં સફળતા મેળવી રણધીકપુર વિસ્તારમાં હથિયાર ધારાનો કેસ સફળતાપૂર્વક શોધી કાઢ્યો છે.